શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ ધર્મની પાઠશાલામાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળશું મકર સંક્રાંતિના શુભ દિવસથી શરૂ થતું ધર્મરાજાનું વ્રત. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ. ધર્મરાજાનું વ્રત. આ વ્રત મકર સંક્રાંતિથી શરૂ કરી છ માસ સુધી કરવાનું હોય છે. ધર્મરાજાનું નામ તેમજ કથા વાંચવી. આ વ્રત છ મહિનાનું છે. ગમે તે દિવસથી આ વ્રત કરી શકાય છે. આ વ્રતમાં ધર્મરાજાના નામનો દીવો કરવાનો હોય છે. હાથમાં જુવારના દાણા રાખીને વાર્તા સાંભળવી. વાર્તા સાંભળનાર કોઈ ન હોય તો ઉપવાસ કરવો. ધર્મરાજા વ્રતની વિધિ. મકર સંક્રાંતિના શુભ યોગથી આ વ્રતની બહેનો શરૂઆત કરવી. સ્નાનાદિથી પરિવારીને ધર્મરાજાના નામનો દીવો કરી હાથમાં ચોખા રાખીને ધર્મરાજાના નામે જપ કરવા. છ મહિના સુધી આ વ્રત કરવું. પૂર્ણાહુતિ વખતે વાંસના ટોપલામાં કાળા તલનું દાન કરવું. બ્રહ્મચર્યનું પાલન કરવાથી આ વ્રત ફળે છે, આફતો દૂર થાય છે. ધર્મરાજા વ્રતનું ઉજવણું. વાંસના ટોપલો લેવો, તેમાં સવાશેર જુવાર, લાલ કપડાનો કટકો, એક જોડી કપડાં, છત્રી, ફાનસ, જોડા, સવાશેર સાચા મોતી, હોળી, નિસરણી અને સોના તથા રૂપાની બે મૂર્તિ, આ બધું કોઈ સુપાત્ર બ્રાહ્મણને દાન કરવું. જો કોઈની શક્તિ ન હોય તો સવાશેર ઘીની સુખડી કરવી અને ચાર સરખા ભાગ કરવા. એક ભાગ ગાયના ગોવાળને, એક ભાગ બ્રાહ્મણને, એક ભાગ રમતા બાળકને અને બાકી રહેલો ભાગ ઘરના માણસોને આપવો. ધર્મરાજાની વાર્તા. એક હતો બ્રાહ્મણ અને એક હતી બ્રાહ્મણી. એમને બે છોકરા અને એક છોકરી હતી. આખું કુટુંબ ખૂબ ગરીબ હતું, પરંતુ ખૂબ નીતિવાળું હતું. તેમના આંગણે આવેલા કોઈ અતિથિ કોઈ દિવસ ભૂખ્યા પાછા જતા નહીં. હંમેશા ઓછામાં ઓછા એક અતિથિને જમાડીને જ તેઓ જમતા અથવા તો કોઈ પક્ષીને ચણ નાખીને જ જમતા. આવી સ્થિતિ હોવાને કારણે એમના બંને દીકરાઓએ વિચાર કર્યો કે અહીંને અહીં બેસી રહીશું તો આપણી સ્થિતિ કોઈ દિવસ સુધરશે નહીં, માટે આપણે પરદેશ કમાવા જઈએ. આમ વિચાર કરીને બંને છોકરાઓ પરદેશ કમાવા ચાલી નીકળ્યા. બ્રાહ્મણ, બ્રાહ્મણી અને એમની વિધવા દીકરી ઘરે રહી. એવામાં ચોમાસાના દિવસો આવ્યા અને વરસાદ પડવા લાગ્યો. ઘણા દિવસો સુધી વરસાદ પડ્યો અને ઘણા દિવસો સુધી વાદળા રહ્યા.
તેથી સૂર્ય ઉગ્યો જ નહીં, એટલે બ્રાહ્મણને ઘેર કોઈ અતિથિ આવ્યા નહીં. આથી બ્રાહ્મણ બ્રાહ્મણી અને એની દીકરીને પંદર દિવસ ભૂખ્યા રહેવું પડ્યું. ભગવાન ત્રણેય જણાની શ્રદ્ધા અને ભક્તિ ઉપર પ્રસન્ન થયા. આથી ભગવાને હંસ અને લક્ષ્મીજીએ હંસલીનું રૂપ લઈને ઉડતા ઉડતા બ્રાહ્મણને ઘેરે આવ્યા. એમણે ખોબે ખોબા ભરીને ઝાર નાખી, પણ તેમણે એકેય દાણો ખાધો નહીં. એટલે બ્રાહ્મણે તેમણે પૂછ્યું, અમે એવા શું પાપ કર્યા છે કે તમે અમારો એકેય દાણો ખાતા જ નથી? હંસ કહે, અમે તો રાજહંસ છીએ, એટલે સાચા મોતી સિવાય બીજું કાંઈ ખાતા જ નથી. બ્રાહ્મણ તો આ વાત સાંભળીને સક્કડ જ થઈ ગયો. જે ઘરમાં અનાજના સાસા હોય ત્યાં સાચા મોતી લાવવા ક્યાંથી? બ્રાહ્મણી નગરશેઠની પાસે ગઈ. સવા શેર મોતી ઉધાર લઈ આવી. પોતાનું મકાન વેચીને પણ તેની કિંમત ચૂકવી આપવાની કબૂલાત આપી. બ્રાહ્મણી મોતી લઈને આવી. હંસની આગળ નાખ્યા અને ત્રાંબા કુંડી ભરીને પાણી મૂક્યું. હંસ અને હંસલી મોતીનો ચારો ચરીને અને પાણી પીને ઉડી ગયા. અને પંદર દિવસે આજે બ્રાહ્મણ બ્રાહ્મણી અને તેમની વિધવા છોકરીએ ઉપવાસ છોડ્યા. એક મોતી ચર્યા વગરનું રહી ગયું હતું, તે છોકરીના હાથમાં આવ્યું. એ લઈને એણે તુલસી ક્યારે મૂક્યું. બીજે દિવસે સવારે બ્રાહ્મણ અને બ્રાહ્મણી તુલસી ક્યારે દીવો મૂકવા આવ્યા ત્યારે જોયું તો તુલસીની ડાળીએ ડાળીએ સાચા મોતીની શેરો લટકે. બ્રાહ્મણીએ તો મોતીની શેરો ઉતારી લીધી અને નગરશેઠને આપવા ગઈ. નગરશેઠને તો વધારે કિંમતી મોતી પાછા મળ્યા એટલે આનંદ થયો. જરૂર જેટલા મોતી નગરશેઠે રાખ્યા અને બાકીના પાછા આપ્યા. આ મોતીનો હાર નગરશેઠે પોતાની છોકરી માટે ઘડાવ્યો. એક વખત રાજકુંવરી આ હાર નગરશેઠની છોકરીના ગળામાં જોઈ ગઈ અને એ હારની માંગણી કરી. નગરશેઠે આવા મોતી બ્રાહ્મણના ઘરે છે તે લઈ આવવા રાજાને કહ્યું. રાજાએ બ્રાહ્મણને ઘેર આવીને જોયું તો તુલસીના છોડમાં ડાળીએ ડાળીએ સાચા મોતીની શેરો. રાજા તુલસીને જેવા અડવા ગયા અને મોતી લેવા ગયા એવા જ રાજાના હાથ છોડને ચોંટી ગયા.
રાજાની સાથે રાણી હતા. એ રાજાના હાથ છોડાવવા ગઈ તો એના હાથ પણ ચોંટી ગયા. રાજા રાણી તો બૂમાબૂમ કરવા લાગ્યા. આખરે બ્રાહ્મણ અને બ્રાહ્મણી આવ્યા. એમણે તુલસી માતાને વિનંતી કરી. રાજા રાણીના હાથ છૂટા પડાવ્યા. રાજા તો વિલે મોઢે બ્રાહ્મણના ઘેરેથી પાછો ગયો. બ્રાહ્મણને ઘેર તો હવે રોજ સવાશેર સાચા મોતી ઉતરવા લાગ્યા અને તેઓ ધનવાન થઈ ગયા. આથી તેમણે બંને દીકરાઓને પરદેશથી પાછા તેડાવ્યા અને બંનેને કહ્યું, જુઓ દીકરાઓ, હવે અમારું આયુષ્ય પૂરું થઈ ગયું છે. અમે તો આજે છીએ ને કાલે નથી. એટલે આપણા ઘરમાં જે કાંઈ છે એના ત્રણ ભાગ પાડજો. બે ભાગ તમે બંને ભાઈઓ લેજો અને એક ભાગ બહેનને આપજો. અને થોડા દિવસમાં બ્રાહ્મણ બ્રાહ્મણી તો મરણ પામ્યા. રોજ સવા શેર મોતી તુલસી ક્યારે ઉગે અને રોજ ત્રણ ભાગ પડે. એટલે એક દિવસ મોટા દીકરાની વહુએ કહ્યું, તમારી બહેન રોજ ત્રીજો ભાગ લે છે અને એના રોટલા મારે ટીપવા પડે છે. જો ત્રીજો ભાગ લેવો હોય તો જુદા રહે. ભાભીના આવા શબ્દો સાંભળીને બહેનને ભારે દુઃખ થયું. આથી બહેન અલગ રહેવા લાગી. બહેન પણ મા બાપની જેમ અતિથિને જમાડીને જ જમતી. એક દિવસ એકાએક વિધવા દીકરીને તાવ ચડ્યો અને એ તો મરણ પામી. બંને ભાઈઓએ આવીને જોયું તો બહેનનું શબ પડેલું છે. આથી બંને ભાઈઓ પોક મૂકીને રડવા લાગ્યા. બહેન તો ધાર્મિક હતી એટલે ધર્મરાજાના દૂતો બહેનોનો જીવ લઈને જતા હતા. તેઓ વેતરણી તરી ગયા. આગળ ગોખરુનું વન આવ્યું. બહેને જોડાનું દાન આપેલું એ વન પણ વટાવી ગયા. આગળ તાપના અંગારા વરસતા હતા. બહેને છત્રીનું દાન આપેલું એટલે છત્રીની મદદથી તાપ પણ વટાવી ગયા. અંતે તેઓ ધર્મરાજાની પાસે આવ્યા. ધર્મરાજાએ બહેનનું ખાતું પોતાના ચોપડામાં જોવા માંડ્યું. એમાં બધા વ્રત નીકળ્યા પણ ધર્મરાજાનું વ્રત ન નીકળ્યું. એટલે આ વ્રત કેવી રીતે કરવું એમ બહેને પૂછ્યું.
આ વ્રત છ મહિનાનું છે. ગમે તે દિવસથી આ વ્રત કરી શકાય છે. આ વ્રતમાં ધર્મરાજાના નામનો દીવો કરવો. હાથમાં ઝારના દાણા રાખીને વાર્તા સાંભળવી. કોઈ વાર્તા સાંભળનાર ન હોય તો ઉપવાસ કરવો. છ મહિના પૂરા થાય ત્યારે વ્રતનું ઉજવણું કરવું. ઉજવણું કરતી વખતે વાંસનો ટોપલો, સવાશેર જુવાર, લાલ કપડાનો કટકો, એક જોડી કપડાં, છત્રી, ફાનસ, જોડા, સવાશેર સાચા મોતી, હોડી, નિસરણી, સોના અને રૂપાની બે મૂર્તિ, આ બધું સુપાત્ર વિદ્વાન જોઈને તેનું દાન કરવું. આટલું બધું આપી શકાય તેમ ન હોય તો શક્તિ પ્રમાણે બને એટલું આપવું. સવાશેર ઘીની સુખડી કરવી. તેના ચાર ભાગ પાડવા. એમાં એક ભાગ ગાયના ગોવાળને, બીજો ભાગ બ્રાહ્મણને, ત્રીજો ભાગ રમતા બાળકને, ચોથો ભાગ ઘરના માણસોને આપવો. બધા મણદાને સ્મશાન લઈ ગયા. ત્યાં સ્મશાનમાં તેણે અગ્નિ મૂકવા માટે જતા હતા ત્યારે લક્ષ્મીજીએ ડોશીનું રૂપ લઈને ત્યાં આવ્યા અને સતીનું મોં જોવાની માંગણી કરી. ડાઘુઓએ તો વિધવા છોકરીનું મોં જોવાની ના પાડી, છતાં એ ડોશી તો એમની પાસે ગયા અને મોં જોયું. મોં ઉપર હાથ ફેરવ્યો ત્યાં તો છોકરી જીવતી થઈ. આથી તેના ભાઈઓને તો હરખનો પાર રહ્યો નહીં. પછી બહેને ઘરે આવીને ધર્મરાજાનું વ્રત કર્યું. છ માસ પૂરા થયા એટલે બહેનનો જીવ લઈને ધર્મરાજાના દૂતો જવા લાગ્યા ત્યારે ઘરમાં એકદમ રોશની થઈ અને કુમકુમ પગલાં પડવા માંડ્યા. બે ભાઈઓની બહેનને ધર્મરાજાનું વ્રત જેવું ફળ્યું એવું સૌને ફળજો. બોલો ધર્મરાજાની જય. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.